પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય કુરબાની ઈદનું પર્વ. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
આજે દેશભરમાં મુસ્લિમ બિરાદરો ઈદ ઉલ અઝહાનું પર્વ મનાવી રહ્યા છે. આ પર્વ કુરબાની ઈદ તરીકે પણ જાણીતું છે. તહેવારનું માનવ જીવનમાં વિશેષ મહત્વ છે. તહેવારો માનવીના રોજિંદા ચીલાચાલુ જીવનમાં પરિવર્તન આણે છે. દરેક સંસ્કૃતિએ તહેવારોને અનેરું સ્થાન આપ્યું છે. સમયના ગમે તેવા ઝંઝાવાતો હોય છતાંય આપણા તહેવારોની ઉજવણી વર્ષોથી અકબંધ રહી છે. ભારતમાં અનેક ધર્મો, કોમ, જાતિ અને પ્રદેશના લોકો વસે છે. ભારત બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે અને તમામ તહેવારોની ઉજવણી સૌ સાથે મળીને કરતા હોય છે. બધા જ તહેવારોની ઉજવણી કોમી એકતા અને ભાઈચારાની ભાવનાથી કરવામાં આવે છે. દિવાળી અને બેસતા વર્ષના દિવસે હિન્દુઓને મુસ્લિમ બિરાદરો શુભેચ્છા પાઠવે છે, તો ઈદના તહેવારોમાં મુસ્લિમોને હિન્દુઓ મુબારકબાદી પાઠવતા હોય છે. દરેક તહેવારનું પોતાનું અલગ અલગ મહાત્મય છે. એની પાછળ કોઈને કોઈ સંદેશો રહેલો છે જે માનવજાત માટે કાયમી બની રહે છે. દરેક માણસને કોઈ પણ વસ્તુ મેળવવા પહેલા તેનો ભોગ આપવો પડે છે, કસોટી વેઠવી પડે છે. આ પર્વની પાછળ પણ એવી જ કોઈ ભાવના સમાયેલી છે. કુરબાની ઈદના પર્વની ઉજવણી આજથી 5000 વર્ષ પહેલા શરૂ થઈ હોવાનું માનવામાં આવે છે. આ પર્વ પાછળ જે લોકવાયકા વણી લેવામાં આવી છે તે પ્રમાણે અલ્લાહના નેક પૈગંબર હજરત ઇબ્રાહીમ અલૈહિ સલામને અલ્લાહની કૃપાથી અવતરેલા એકના એક પુત્રની અલ્લાહનો આદેશ થતા કુરબાની આપવા તૈયાર થાય છે. આ દરમિયાન તેમની આકરી કસોટી થાય છે. અલ્લાહે પૈગંબર સાહેબના પુત્રનું બલિદાન માંગવાની વેળાએ એમની ભાવનાની જ ચકાસણી કરી હતી. તેમાંથી તેઓ હેમખેમ પાર ઉતરે છે. કુરબાનીની આ અમર ભાવનાથી કુરબાની ઈદના પર્વનો જન્મ થયો છે. કુરબાનીની ભાવના પાછળ ગૂઢ ફિલોસોફીનું નિરૂપણ થયેલું છે. માણસ કૌટુંબિક, સામાજિક, આર્થિક એવી અનેક માયાના મોહપાશમાં જકડાયેલ હોય છે, ત્યારે તેને એમાંથી મુક્ત થવાનો માર્ગ ધર્મ બતાવે છે. જો માણસ એ બંધનોમાંથી મુક્તિ મેળવવા હિંમત બતાવે તો અંત ઘડીએ પોતાનું જીવન આસાનીથી સમેટી લઈ શકે છે. માણસમાં કુરબાની, ત્યાગની, સમર્પણની ભાવના કેળવાય તો જ પરોપકારની ભાવના સાચા અર્થમાં સાર્થક થાય છે. હાલના આધુનિક વિજ્ઞાનના યુગમાં આ બધી ફિલોસોફી સામાન્ય માણસ માટે સમજવી કે ગળે ઉતારવી મુશ્કેલ બને છે, પરંતુ તેનું હાર્દ સમજવાની જરૂર છે. કુરબાની ઈદની ઉજવણી પાછળ રહેલું હાર્દ સમજવું રહ્યું. ભારત દેશ આઝાદ થયા પછી 3 વખત પરદેશી આક્રમણનો સામનો કર્યો છે. આવા રાષ્ટ્રવ્યાપી સંકટના સમયે પ્રજાએ અજોડ એકતાના દર્શન કરાવ્યા છે. દેશમાં કોઈપણ આપત્તિ સમયે દરેકે પોતાની આપત્તિ ગણીને તેનો સામનો કરવા ખભે ખભા મિલાવી ઊભા રહ્યા છે. તે સમયે દરેક કોમના લોકો ધર્મનો ભેદભાવ ભૂલીને તન મન ધનથી સાથે રહ્યા છે. આવી એકતાની મિસાલ વિશ્વમાં ભાગ્યે જ જોવા મળે તેમ છે. બિન સાંપ્રદાયિકતાની આપણી નીતિ અનેકવાર આકરી કસોટીમાંથી હેમખેમ પાર ઉતરી આવી એકતા પાછળ દેશપ્રેમની ભાવના છે. આજે કુરબાની ઈદની ઉજવણી સમગ્ર કચ્છ જિલ્લામાં પણ થઈ રહી છે. આજના દિવસે મુસ્લિમો ઈદગાહ પર ભેગા મળે છે અને ઈદ મુબારકની શુભેચ્છાઓ આપલે કરે છે. અન્ય કોમના લોકો પણ મુસ્લિમોને ઈદની શુભેચ્છા આપલે કરે છે. આપણા દેશમાં કોમી એકતાની ભાવનાથી કુરબાની ઈદનું પર્વ પરંપરાથી ઉજવાય છે. વિવિધતામાં એકતાના પ્રતીક સમા આપણા દેશમાં આવા તહેવારો દ્વારા લોકજાગૃતિ, લોકશક્તિ કેળવવાની પ્રેરણા મળે છે. તે દ્વારા જીવનમાં નવી પ્રેરણા મળે તેવી આશા રાખીએ.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો કુરબાની ઈદનું પર્વ. સંપાદન અને પઠન આરતી ભટ્ટ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.